નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બે ગામના સત્તાવન લોકોની હત્યાથી હાહાકાર મચ્યો. ત્યારે મિત્રો, વિગતવાર આપણે વાત કરીએ તો નાઇજીરિયાના બોર્નો રાજ્યમાં બોકો હરામી સાથે જોડાયેલા જેએસ આતંકવાદી સંગઠનોએ લોહિયાળ ખેલ ખેલ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આતંકવાદીઓ બે ગામ પર હુમલો કરીને સત્તાવન લોકોની હત્યા કરી છે, તો સિત્તેરથી વધુ લોકો ગુમ છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આતંકવાદીઓ સોથી વધુ લોકોને જંગલમાં લઈ ગયા અને તેમના પર હરીફ સંગઠન આઈએસડબલ્યુએપી માટે જાસૂસી કરવાના આરોપમાં હુમલો કર્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.